ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumbadiya, BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કેશોદની બાજુમાં કોયલાણા ગામ છે, ત્યાં યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રી નામની જે કંપની છે, અહીંયા ખેત ઓજાર બનાવવામાં આવે છે. તો આપણી સાથે છે તૃપેશભાઈ, તેઓ માહિતી આપશે. આ જે યંત્ર છે, જે દેખીએ તો બેલા અને જે મીંદડા છે તેની આખી જે બનાવટ છે તેના વિશેની સંપૂર્ણ માહિતીની આપણે વાત કરશું BR Farmer YouTube channel પર. તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
Thank you ભાઈ. મારું નામ છે તૃપેશ અને આપણી ઇન્ડસ્ટ્રીઝનું નામ છે યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોયલાણા, જે હાઈવે ઉપર સ્થિત છે. અને આપણે તમામ પ્રકારના ખેત ઓજારો બનાવીએ છીએ, જેમ કે મિની ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટરના તમામ ઇમ્પ્લિમેન્ટ્સ આપણે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
હમ હમ
અને અત્યારે જો વાવેતર થઈ ગયું છે માંડવીનું, અને એમાં જો ચાલતી વસ્તુ હોય તો અત્યારે સાતી ચલાવવાના હોય, જેમાં બેલા બલૂનની રાપ ચાલતી હોય. અને આપણે એક નવી પ્રોડક્ટ એમાં ડેવલપ કરી છે, મીંદડા બેલા બલૂન કહીએ. એક હારે બે સાતી ચાલે, આગળ મીંદડા ચાલ્યા જાય ને પાછળ બેલાની રાપ કે બલૂનની રાપ ચાલતી હોય.
હમ
તો એ તમને બતાવી અને બતાવ. જો આ જો મીંદડા બેલા બલુનનું સાતીનો આખો પાટલો છે અને આમાં તમામ પ્રોડક્ટ આવી ગઈ છે.
હમ
આમાં ટોટલ અઠ્યાવીસ દાઢા ભેગા આવે છે. એમાં તેર મીંદડાના દાઢા આવે, દસ બેલાના દાઢા આવે અને પાંચ બલૂનના દાઢા આવે.
હમ
બધા જ સિંગલ સિંગલ વસ્તુનું સિંગલ સિંગલ ઓપરેટિંગ કામ છે. એમાં અલગ અલગ મીંદડા એક એક કામ આપે, કે એક હારે બધા જોઈન્ટ મીંદડા નથી.
હમ
આ જે મીંદડા છે એ આખા પ્રોફાઇલ કટિંગ, સીએનસી પ્રોફાઇલ કટિંગના મીંદડા આવે છે. પછી બલૂનની વાત કરીએ તો બલૂનના દાઢા સોળ એમએમ જાડા બલૂનના દાઢા આવે.
હમ
એ એક ચાર દાંતે આપણે વાવેતર કરેલું હોય એટલે પાંચ પાટલા એક હારે લઈએ એટલે પાંચ નંગ બલૂનના દાઢા આવશે.
હમ
અને આપણે તમામ પ્રકારનું પ્રોડક્શન છે એ આધુનિક મશીનરી દ્વારા બનાવીએ છીએ. ટૂંકમાં વોલ બધા જે પાડીએ એ વીએમસી મશીનમાં પાડીએ છીએ, એટલે તમારે એક્યુરેસીમાં કોઈ પણ પ્રકારનો કાંઈ ફેરફાર ના રહે.
હમ
બધા જ દાઢા એની પોતાની પોઝિશન ને એક્યુરેસી જળવાઈ રહે. કોઈ પણ દાઢો તમારે આખા સાથીમાં ગમે ત્યાં ચડાવવો હોય તો ચડાવી શકો, એક જ હાથીમાં નહીં પણ આટલા બધા પાટલા પડ્યા છે આમાં કોઈ પણ દાઢો તમારે એક જગ્યાએથી લઈને બીજી જગ્યાએ ચડાવવો હોય તો તમે આસાનીથી ચડાવી શકો. પ્લસમાં આપણે આમાં બેલા તથા બલૂનની રાપે ભેગી આપીએ છીએ. આઠ બેલાની રાપુ ભેગી આપીએ, આઠ બલૂનની રાપુ ભેગી આપીએ. હવે આ સાતીનું મેઇન પર્પઝ શું છે એ હું તમને સમજાવું.
હમ
પહેલાં તો આ જે આખું વસ્તુ છે એ ફોલ્ડિંગ વસ્તુ છે કે તમારે નાના રસ્તા હોય કે ગાડી હોય તેમાં લઈ જવું હોય તો બંને બાજુથી ફોલ્ડિંગ કરી દો તો નાના રસ્તામાં સરળતાથી ચાલી શકે.
હમ જે ફોલ્ડિંગ છે,
પ્લસમાં જે આપણે આ પાટલો બનાવ્યો છે એ પચાસ એમએમ પાઇપમાંથી બનાવ્યો છે અને પાઇપની પાંચ એમએમ થિકનેસ જાડી છે, એટલે તમારે આ લાંબુ હાથી કોઈ દિવસ વળવા ભાંગવા તૂટવાનો પ્રશ્ન ના રહે અને મજબૂતાઈ જળવાઈ રહે.
હમ
પ્લસમાં જે આપણે ડગરું બનાવીએ છીએ તો ડગરું પણ આપણે બટનવાળું ડગરું બનાવ્યું છે, એમાં કે તમારું એડજસ્ટમેન્ટ એમાં પ્રોપર જળવાઈ રહે. બટનમાં બેસી જાય અને પછી દસાની બોલ ટાઈટ કરી દો એટલે ડગરાની પોઝિશન એમનેમ સ્થિતિમાં જળવાઈ રહે.
હમ હમ
પછી બીજી વસ્તુ આપણે ટોપ લિંકની કે આપણે બાવળા જોડવાના કાનની વાત કરીએ કે ટ્રેક્ટરમાં કોઈ પણ અત્યારે માર્કેટમાં ઝાઝા પ્રકારના ટ્રેક્ટરો આવે છે, ડીકે ચેમ્પિયન આવે છે, સનેડા આવે છે, તો તમામમાં ચાલે એના માટે આપણે બાવળા જોડવા માટે ત્રણ હોલનું એડજસ્ટમેન્ટ આપ્યું છે અને ઉપર ટોપ લિંકમાં પણ ત્રણ હોલનું એડજસ્ટમેન્ટ આપ્યું છે, એટલે સરળતાથી કોઈ પણ ટ્રેક્ટરમાં ચાલી શકે. પ્લસમાં બીજી વસ્તુ એ કે આપણે આટલી આધુનિક મશીનરી દ્વારા નિર્માણ કરીએ છીએ તો આપણે બધા ખેડૂત મિત્રોને કેવું હોય કે દાઢામાં બલૂનના દાઢા હોય તો એ દોરીએ લેવા પડે, તો એના માટે નંબર આપેલા હોય દાઢામાં કે એક બે ત્રણ ચાર ને પાંચ, એવી રીતે એની પોઝિશનમાં દાઢા ચડાવવાના, એની પોઝિશનમાં જ એની રાપ ચડાવવાની.
હમ હમ હમ
પણ આપણે એવું કાંઈ આવતું નથી કે તમારે કોઈ પણ બલૂનનો દાઢો ગમે ત્યાં ગમે એ ચડાવી દેવાનો, પ્લસમાં ગમે એ રાપ હોય બલૂનની એ ગમે ત્યાં ચડાવી દેવાની, બધી વસ્તુ દોરીએ જ આવશે ને એડજસ્ટમેન્ટમાં જ આવશે. એનું મેઇન કારણ છે કે આ મશીનરી મશીનરી દ્વારા બધું આપણે નિર્માણ કરીએ છીએ તો એનું મેઇન પર્પસ આ છે.
હમ
પ્લસમાં જે આપણે મીંદડા આપીએ, મીંદડા પણ આ સાદું લોખંડ નથી, આપણે બ્રાઇટ વાપર્યું છે. આમાં બ્રાઇટનો મતલબ એવો છે કે જે ઘસાવાનું તો છે જ, પણ જે સાદું લોખંડ ઘસાય એના કરતાં આ થોડુંક વધારે ચાલે. આ બધી વસ્તુ ભેગી આવશે આમાં.
ને સાથે આપણે પાણી વાળવા માટે જે ચાસ કરવાનું હોય તો એના માટેના યંત્ર શું છે?
હા, તો ચાર્જ કરવાના પારાના પતરા પણ આપણે ભેગા આપીએ છીએ કે આ જો અત્યારે આમાં ફિટ કરેલું છે કે બલૂન ચાલતા જાય અને એના ભેગું પારા ચણાતા જાય. છેલ્લા હાથીમાં જે આપણે પારા ખેંચવાના હોય એમાં પારા ખેંચાતા જાય ભેગા.
હમ હમ ને
અને ખેડૂત મિત્રો, આપ મેં આ વાત કરીએ આ કે બેલા બલૂનના પાટલામાં, તો આ ખાલી ના ખાલી મિની ટ્રેક્ટર કે ડીકે સનેડો કે એના માટે જ ઉપયોગમાં નથી. જો કોઈ ખેડૂત મિત્રોને આ ઓર્ડર આપવો હોય તો ઓર્ડર આપતી વખતે પહેલાં લખાવશે કે મોટા ટ્રેક્ટરમાં ચલાવવું છે, તો આપણે એના એડજસ્ટમેન્ટ માટે પણ અલગ વસ્તુ બનાવી છે, તો એ પણ આપણે બનાવીને આપશું. અને કોઈ પણ જગ્યાએ જો કોઈ ખેડૂત મિત્રો ખરીદવા માંગતા હોય તો રૂબરૂ આવવાની કાંઈ એવી જરૂર નથી. ફોન નંબર નીચે ડિસ્પ્લેમાં આપશે ભાઈ, એટલે તમારે એમાં કોન્ટેક કરી શકો ફોન કરીને, અને ઓર્ડર તમે લખાવો તો તમારી જગ્યાએ જો કોઈ પણ એડ્રેસ લખાવશો એમાં ટ્રાન્સપોર્ટ દ્વારા પણ મોકલી દેવામાં આવશે. પ્લસમાં બીજી વસ્તુ એ કે અત્યારે જે છે આ ચોમાસાની સિઝન છે, તો અત્યારે સાતીની બધી વસ્તુ ડેવલપમેન્ટમાં છે. હવે જેવા સાતી પૂરા થશે એટલે આપણે ખેડૂત મિત્રો બધા માંડવી પાડવાની રાબ છે, પછી દાંતી છે, સુયા છે, માંડ છે, એવી બધી વસ્તુનો આગ્રહ રાખે. તો આપણે ટોટલી બધી જ વસ્તુ મિની ટ્રેક્ટર તથા મોટા ટ્રેક્ટરની બનાવીએ છીએ. એટલે બધી જ ટ્રેક્ટરના તમામ પ્રકારના સાધનો અમારે યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં મળી રહેશે.
એડ્રેસ.
અને અમારા યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું એડ્રેસ છે આપણે મેન જે ફોર્ટ્રેક હાઈવે છે, કેશોદ સોમનાથ હાઈવે, એના ઉપર કોયલાણા ગામની બાજુમાં જ આવશે યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, કેશોદ, જુનાગઢ.